નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 31 ઓક્ટોબર 2025ને આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે સૌથી ઊંચા ભાવ 4440 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં 4000 પ્લસ બજાર જોવા મળી રહી છે, અમુકમાં સુધારો પણ ચાલી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે 3800થી લઈને 41 42 સુધી જોવા મળી રહ્યા છે. જીરું વાયદામાં તેજી જોવાને કારણે મિત્રો, માર્કેટ યાર્ડોની અંદર પણ વેચવાલીને કારણે તેજી જોવા મળી રહી છે. આગામી સમયમાં જીરુમાં વધઘટ સાથે ભાવ ટકેલા જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3100થી 3700 રૂપિયા, હળવદ 3300થી 3600 રૂપિયા, મોરબી 3100થી 3590 રૂપિયા, પાટડી 3000થી 3670 રૂપિયા, બોટાદ 3180થી 3700 રૂપિયા, જસદણ 2700થી 3650 રૂપિયા, ગોંડલ 2300થી 3710 રૂપિયા, વાંકાનેર 3100થી 3676 રૂપિયા, જેતપુર 3050થી 3400 રૂપિયા, ઊંઝા 3880થી 4440 રૂપિયા, થરાદ 2300થી 3821 રૂપિયા, પાટણ 3200થી 4142 રૂપિયા, હારીજ 3500થી 4051 રૂપિયા, થરા 3200થી 3720 રૂપિયા, નેનવા 3000થી 3751 રૂપિયા, વારાહી 3500થી 3706 રૂપિયા, દિયોદર 3000થી 3560 રૂપિયા, રાધનપુર 3100થી 4100 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3400થી 3520 રૂપિયા, અંજાર 3490થી 3640 રૂપિયા, જામનગર 2900થી 3635 રૂપિયા, ભાવનગર 2200થી 3400 રૂપિયા, પોરબંદર 3250થી 3525 રૂપિયા, અમરેલી 2490થી 3300 રૂપિયા, ધ્રાંગધ્રા 3360થી 3360 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3520 રૂપિયા, ભીલડી 3300થી 3300 રૂપિયા, સમી 3400થી 3600 રૂપિયા, ધાનેરા 2851થી 3600 રૂપિયા, માંડલ 3450થી 3665 રૂપિયા, જુનાગઢ 2250થી 3400 રૂપિયા, જામખંભાળિયા 3350થી 3660 રૂપિયા, જામજોધપુર 3100થી 3560 રૂપિયા, ધ્રોલ 3000થી 3380 રૂપિયા અને ભાંભર 3250થી 3600 રૂપિયા.